અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ખાતેની પ્રાથમિક શાળામાં ભરૂચ જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારની કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી ભરૂચ સંચાલિત જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળ નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળાના સાતથી તેર વર્ષના બાળકોએ ચિત્રકલા નિબંધ સમૂહ ગીત લગ્ન ગીત લોકનૃત્ય નાટક ભજન સહિતની સ્પર્ધાઓમાં અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અંકલેશ્વરના મામલતદાર કે એમ રાજપૂત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરીના અધિકારી મીતાબેન ગાવલી જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી સ્વાતિબેન ભોઈ પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રાથમિક શાળા સૌરભ રાણા જૂના બોરભટા બેટ પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેન પટેલ સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરી તેમની પ્રતિભાને બિરદાવી હતી આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા હેતલબેન પટેલે કર્યું હતું ગૌલી જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ ખાતેથી આજ રોજ બોરબાઠા બેટ પ્રાથમિક શાળામાં બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ બાળનૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સાતથી તેર વર્ષના બાળકો ભાગ લઈ રહ્યા છે વિવિધ સ્પર્ધાઓ જેમ કે ચિત્રકલા સર્જનાત્મક લગ્નગીત સમૂહગીત લોકનૃત્ય વગેરે જેવી સ્પર્ધાઓમાં તેઓ બાળકો ભાગ લઈ રહ્યા છે આ સ્પર્ધાનામાં બાળકો જે વિજેતા થાય છે તેઓને પ્રોત્સાહિત કરવા માટે શબરી એરોનોટિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની તેમજ મામલતદારશ્રી ભરૂચના સહયોગથી બાળકોને ઇનામનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમજ આ બાળકો જિલ્લા કક્ષાએથી જે નંબરો મેળવશે તેઓ ઝોન કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ ભાગ લેવા જાય અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી હું એમને શુભેચ્છા પાઠવું છું